હેલો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ETF વિશે. ETF એટલે કે એક્સચેન્જ-ટ્રેડેડ ફંડ વિશે. ETF શું છે, વર્તમાન ટ્રેન્ડ શું છે ETFનો, તે કેવી રીતે કામ કરે છે, તેના પ્રકારો, ફાયદા, જોખમો અને ETFsમાં રોકાણ માટેની પદ્ધતિઓ વિશે આજે આપણે વિગતવાર ચર્ચા કરીશું. ETFને સમજવું તમારા નાણાકીય ભવિષ્ય માટે ખૂબ મહત્વપૂર્ણ છે, કારણ કે ETF તમને મ્યુચ્યુઅલ ફંડ કરતાં વધારે પારદર્શિકતા અને લાંબા ગાળે મજબૂત વળતર આપે છે. તો ETF શું છે? ETF એટલે એક્સચેન્જ-ટ્રેડેડ ફંડ. ETF એ એક એવો રોકાણ વિકલ્પ છે જે તમારા નાણાં અલગ અલગ સેક્ટર્સ અથવા ઇન્ડેક્સમાં વિસ્તારે છે. ETFની ખાસિયત એ છે કે તે સ્ટોક્સની જેમ જ શેર બજારમાં ટ્રેડ થાય છે. ETF mutual ફંડની જેમ એક ફંડ મેનેજર દ્વારા સંચાલિત થાય છે, પણ ETF તમને સ્ટોકની જેમ તાત્કાલિક ખરીદી અને વેચાણ કરવાની સુવિધા આપે છે. હવે જાણીએ ETFનો વર્તમાન ટ્રેન્ડ. આજના સમયમાં ETF, એક્સચેન્જ-ટ્રેડેડ ફંડ, રોકાણકારો માટે ખૂબ જ લોકપ્રિય ઓપ્શન બન્યા છે. તેની સરળતા, ઓછી ખર્ચાળતા અને વિવિધતા આપવામાં મળતા ફાયદાઓને કારણે ETFની માંગ ઝડપથી વધી રહી છે. ભારતમાં 2024 સુધીમાં ETFનું એસેટ્સ અંડર મેનેજમેન્ટ એટલે કે AUM રૂપિયા 6 લાખ કરોડથી વધી ગયું છે, જે રોકાણકારોને પેસિવ રોકાણ વ્યૂહરચનામાં વધતી રુચિ દર્શાવે છે. હાલના સમયમાં થીમેટિક અને સેક્ટોરિયલ ETF વધુ પ્રચલિત થઈ રહ્યા છે, જેમ કે ટેકનોલોજી, હેલ્થકેર, ગ્રીન એનર્જી જેવા ખાસ ઉદ્યોગોમાં રોકાણ કરવાની તક આપે છે. ઉન્નત સેક્ટરોમાં લાંબા ગાળાના વૃદ્ધિ લાભ મેળવવા માટે રોકાણકારો આ પ્રકારના ETFનો લાભ લઈ રહ્યા છે. ઉપરાંત નેસ્ડેક અને S&P 500 જેવા આંતરરાષ્ટ્રીય ઇન્ડેક્સને અનુસરતા ઇન્ટરનેશનલ ETF પણ ખૂબ લોકપ્રિયતા મેળવી રહ્યા છે, જે ભારતીય રોકાણકારોને વૈશ્વિક પોર્ટફોલિયોમાં વિવિધતા આપવા માટે તક આપે છે. સ્માર્ટ બેટા ETF પણ એક નવો ટ્રેન્ડ છે, જે પેસિવ અને એક્ટિવ સ્ટ્રેટેજીનું મિશ્રણ છે અને નીચા વોલેટિલિટી અથવા તો ઊંચા ડિવિડન્ડ પર આધારિત ઇન્ડેક્સને અનુસરતા હોય છે. ઉપરાંત ગોલ્ડ અને સિલ્વર ETFમાં પણ લોકચાહના ખૂબ વધ્યું છે, જે અર્થતંત્રની અનિશ્ચિતતાઓ અને મોંઘવારી સામે સુરક્ષાનું સાધન પૂરું પાડે છે. ડિજિટલ પ્લેટફોર્મના વધતા ઉપયોગ અને ઓછી ખર્ચાળતાના કારણે ETF આજે એક વધુ સુલભ બન્યા છે. આ પરિચય વધતો જ રહ્યો છે, જે લાંબા ગાળામાં સંપત્તિ નિર્માણ માટે શ્રેષ્ઠ વિકલ્પ બનવાના તમામ સંકેત દર્શાવે છે.
હવે જોઈએ ETF કેવી રીતે કામ કરે છે. ETF મૂળભૂત રીતે ઇન્ડેક્સ અથવા તો સેક્ટરને અનુસરે છે, જેમ કે Nifty 50, Bank Nifty, gold, silver, IT વગેરે. જો નિફ્ટી 50 ઇટીએફની વાત કરીએ તો નિફ્ટી 50 ઇટીએફનું મૂલ્ય નિફ્ટી 50 ઇન્ડેક્સના પ્રદર્શન પર આધારિત રહે છે. ETF ખરીદતી વખતે તમે આ ઇટીએફના સંકલિત stocks માં રોકાણ કરો છો, જે બજારના ઉછાળા અને ઘસારાને અનુસરે છે. હવે જોઈએ ઇટીએફના પ્રકારો. ઇટીએફના અનેક પ્રકારો છે, જે તમારા નાણાકીય લક્ષ્યો અનુસાર યોગ્ય હોઈ શકે છે. ચાલો તેના વિવિધ પ્રકારોને વધુ સારી રીતે સમજીએ. તેમાં પહેલું છે ઇન્ડેક્સ ETF. આ ઇટીએફ્સ નિફ્ટી 50, સેન્સેક્સ જેવા ઇન્ડેક્સને અનુસરે છે. ઉદાહરણ તરીકે HDFC Nifty 50 ETF, SBI Sensex ETF. બીજું છે સેક્ટોરિયલ ETF. આ ઇટીએફ્સ ખાસ એક સેક્ટર પર ધ્યાન કેન્દ્રિત કરે છે. દાખલા તરીકે FMCG ETF, IT ETF, bank ETF. તેના પછી છે ગોલ્ડ ઇટીએફ્સ. આ ETF સોનાના ભાવને અનુસરે છે. આમાં નાણાં સોનાની કિંમતે આધારિત હોય છે અને તમારે ફિઝિકલ સોનાને રાખવાની જરૂર રહેતી નથી. તેના પછી છે ઇન્ટરનેશનલ ઇટીએફ્સ. આ ઇટીએફ્સ વિદેશી બજાર અથવા કંપનીઓ પર આધારિત હોય છે, જેમ કે Nasdaq ETF, S&P 500 ETFs. તેના પછી છે ડેબ્ટ ETF. જો તમે સ્ટોક માર્કેટના જોખમથી દૂર રહેવા માંગો છો તો આ ઇટીએફ્સ ગવર્મેન્ટ બોન્ડ્સ અથવા ડેબ્ટ ઇન્સ્ટ્રુમેન્ટમાં રોકાણ કરે છે. ઉદાહરણ તરીકે ગિલ્ટ ઇટીએફ્સ, લિક્વિડ ઇટીએફ્સ. તેના પછી છે કોમોડિટી ઇટીએફ્સ. આ ઇટીએફ્સ કોમોડિટીઝ જેવા કે ગોલ્ડ, સિલ્વર, ઓઇલ વગેરે પર આધારિત હોય છે. હવે જોઈએ ઇટીએફમાં રોકાણ કેવી રીતે કરવું. ઇટીએફમાં રોકાણ તમે બે રીતોથી કરી શકો છો. પહેલું છે એસઆઈપી દ્વારા. એસઆઈપી એટલે કે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન. એસઆઈપીના માધ્યમથી તમે દર મહિને નાની રકમ ઇટીએફમાં રોકી શકો છો. ઉદાહરણ તરીકે દર મહિને રૂપિયા 1000 ઇટીએફના રોકાણ કરી અને લાંબા ગાળે મોટા ફંડનું નિર્માણ કરી શકો છો. અને બીજું છે લમસમ ઇન્વેસ્ટમેન્ટ. જો તમારી પાસે એકવારમાં નાણાં ઉપલબ્ધ હોય તો તમે લમસમ ઇટીએફ્સમાં રોકાણ કરી શકો છો. ઉદાહરણ તરીકે રૂપિયા 1 લાખ લમસમ ઇટીએફમાં રોકાણ કરી અને લાંબા ગાળે જરૂરી નફો મેળવી શકો છો. ઇટીએફનું વેચાણ અને ખરીદી શેર બજારના કલાકોમાં કરી શકાય છે, જે સાંજના 3:30 વાગ્યા સુધી હોય છે. ઇટીએફની કિંમતો માર્કેટમાં સતત બદલાય છે, જે ટ્રેડિંગ માટે ઉત્તમ વિકલ્પ છે.
હવે ઇટીએફના ફાયદાઓ જોઈએ. ઇટીએફમાં રોકાણ કરવાનું મહત્વ એ છે કે તેના અનેક ફાયદાઓ પ્રદાન થાય છે, જેમ કે ડાયવર્સિફિકેશન એટલે કે વૈવિધ્યતા. ETF તમારા નાણાંને અલગ અલગ સેક્ટર્સ અને સ્ટોકમાં વિસ્તારે છે, જે જોખમ ઘટાડે છે અને નફો વધારે છે. પછી લો કોસ્ટ એટલે કે ઓછો ખર્ચો. ઇટીએફનું એક્સપેન્સ રેશિયો મ્યુચ્યુઅલ ફંડ કરતાં ઓછો હોય છે, જેના કારણે તે સસ્તો વિકલ્પ બને છે. પછી છે ટ્રાન્સપરન્સી એટલે કે પારદર્શિતા. ઇટીએફની કિંમતો શેર બજાર પર લિસ્ટ થાય છે, જે તમને દરેક મિનિટના મૂલ્યનો ખ્યાલ આપે છે. પછી છે લિક્વિડિટી. ઇટીએફ્સને તમે તરત જ ખરીદી અને વેચી શકો છો, જે તેને મ્યુચ્યુઅલ ફંડ કરતાં વધારે લિક્વિડ બનાવે છે. તેના પછી છે ટેક્સ ઇફિશિયન્સી, કર ચૂકવણી. ETF લાંબા ગાળે કર ચૂકવણી પર ફાયદો મળે છે. તેના પછી છે રિસ્ક મિટિગેશન એટલે કે જોખમમાં ઘટાડો. ETF તમને હાઈલી એક્ટિવ stocks માં રોકાણ કરવાની તક આપે છે, જે જોખમ ઘટાડે છે. હવે ઇટીએફના જોખમોની પણ વાત કરી લઈએ. જો કે ઇટીએફના ઘણા ફાયદાઓ છે, પણ સાથે તેના અમુક જોખમો પણ રહેલા છે. તેમાં છે માર્કેટ વોલેટિલિટી એટલે કે બજારના ઉતાર ચઢાવ. ETF શેર બજારના ઉતાર ચઢાવને અનુસરે છે, જે થોડું જોખમ ભર્યું હોઈ શકે છે. તેના પછી છે ટ્રેકિંગ એરર. ઇટીએફમાં કેટલાક સમયે ટ્રેકિંગ ભૂલો થવાની શક્યતા રહેલી છે, જે ફંડના વળતર પર અસર કરે છે. પછી છે સેક્ટર સ્પેસિફિક રિસ્ક એટલે કે સેક્ટર પર આધારિત જોખમો. જો તમે સેક્ટોરિયલ ઇટીએફમાં રોકાણ કરો છો, તો તે ખાસ સેક્ટરના ઉતાર અને ચઢાવથી પ્રભાવિત થઈ શકે છે. હવે જાણીએ ETF અને મ્યુચ્યુઅલ ફંડ વચ્ચેનો તફાવત. ટ્રેડિંગમાં ઇટીએફમાં સ્ટોકની જેમ જ ખરીદી અને વેચાણ શક્ય છે, જ્યારે મ્યુચ્યુઅલ ફંડમાં માત્ર નેટ એસેટ વેલ્યુ પર જ ખરીદી અને વેચાણ શક્ય થઈ શકે છે. બીજું, કિંમતની પારદર્શિતા. ઇટીએફમાં શેર બજારના તાત્કાલિક અપડેટ અનુસાર ભાવ બદલાય છે, જ્યારે મ્યુચ્યુઅલ ફંડમાં એક દિવસ પછી નેવ પર જાહેર થાય છે. ખર્ચો. કિંમતમાં એક્સપેન્સ રેશિયો ઓછો હોવાને કારણે ETF સસ્તા હોય છે, જ્યારે મ્યુચ્યુઅલ ફંડ એક્સપેન્સ રેશિયો મોંઘો હોઈ શકે છે. વિવિધીકરણ. વિવિધીકરણમાં ETF અને મ્યુચ્યુઅલ ફંડ બંનેમાં સારી એવી વિવિધતા જોવા મળે છે. હવે સમજીએ ઇટીએફનું મહત્વ હાઇલાઇટ કરતું એક ઉદાહરણ. ઇટીએફમાં લમસમ રોકાણ કરવાથી કેવી રીતે ફાયદો મેળવી શકાય છે? જો તમે રૂપિયા 1 લાખ નિફ્ટી 50 ઇટીએફમાં રોકો અને તે દર વર્ષે 10% વળતર આપે, તો 10 વર્ષમાં તેની વેલ્યુ 2,60,000 જેવી થશે, 20 વર્ષમાં 6,72,000 જેવી થશે અને 30 વર્ષમાં તેની વેલ્યુ 17,44,000 જેવી થશે. આથી સ્પષ્ટ થાય છે કે ETF લાંબા ગાળે ખૂબ મજબૂત નફો પ્રદાન કરે છે. હવે જોઈએ ઇટીએફના રોકાણ માટેના થોડા સૂચનો.
લાંબા ગાળે રોકાણ કરો, એટલે કે ઇટીએફના શ્રેષ્ઠ પરિણામો 5થી 10 વર્ષ પછી મળે છે. એસઆઈપીથી શરૂઆત કરો. નાના રોકાણથી ઇટીએફમાં પ્રવેશ કરવા માટે એસઆઈપી શ્રેષ્ઠ છે. સૂઝબૂઝપૂર્વક પસંદ કરો. સેક્ટરલ ETF પસંદ કરતા પહેલા બજારનો પ્રભાવ અને તાજેતરના ટ્રેન્ડનું વિશ્લેષણ જરૂર કરો. જોખમ પ્રોફાઇલ ધ્યાનમાં લો. તમારી જોખમ લેવાની ક્ષમતાને ધ્યાનમાં રાખીને ETF પસંદ કરો. મિત્રો, ETF એ રોકાણકર્તાઓ માટે શ્રેષ્ઠ વિકલ્પ છે જેઓ લાંબા ગાળે મજબૂત નફો મેળવવા માંગે છે અને ડાયવર્સિફિકેશન સાથે જોખમ ઘટાડવા માંગે છે. તેમના માટે ETF best છે. ઇટીએફની માહિતી અને તેનાથી મેળવાતા નફાના ઉદાહરણો પરથી સ્પષ્ટ થાય છે કે ETF તમારા નાણાકીય ભવિષ્ય માટે શ્રેષ્ઠ વિકલ્પ છે. જો તમને માહિતી ઉપયોગી લાગી ગઈ હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો અને ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો. આભાર.